મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
જો તમારા પગમાં એક એક ડીશ છે. પછી અહીંયા આ બધા ઓલા ફુગા છે લાંબા, પણ હજી ફૂલાવેલા છે નહીં. તમારે છે ને એ બધાય ફુગા એક હાથે વીણવાના છે. આ હું સ્ટાર્ટ, એક એક બધા ભેગા કરવાને વીણવાના છે. ઓકે, હું સ્ટાર્ટ કહું ત્યારે સ્ટાર્ટ. રૂમે તેમ બેહવાનું નથી, હાલવાનું છે, વાકું રહેવાનું, વાકું. હા, એક જ હાથે. વેરી ગુડ, વેરી ગુડ. વીણો વીણો વીણો. જેનું ભાઈ બીજા, એ વૃમેત બે હાથની, બીજા હાથમાં જેનું તારે પકડી લે તું, હાલશે
પકડી લો ને બીજા.
નહીં. બીજા હાથમાં એક જે ભેગા કરો ને રાખવાના. હા, સારું, વાંધો નહીં, હાલો કરો. વાહ વાહ. પછી ડીશમાં નાખવાના છે. જલ્દી જલ્દી જલ્દી.
આ બે હાથે લઈ છે.
હા, પણ લઈ લે, તું લઈ લે, વાંધો નહીં. જેનું ન્યા તું વીણ ઓલું કરવા જઈશ તો તારા ઓલા થઈ જશે. બસ, હવે મૂકી દો તમારી તમારી ડીશમાં. બસ, જો આમે એક હજી પડ્યો જેનું, દોડીને જા. ભાઈ નહીં હાલે, તારા પગમાં ડીશ નથી, મૂકી દે, મૂકી દે પાછો ઈ. હા, મૂકી દે પાછો. હા, મૂકી દે. હાલો, એ કોઈ નામ નહીં ગણાય, રેવા દો, એ ફુગો જ મૂકી દ્યો. દઈ દે ને ભાઈ, આને એક દઈ દે, હાલે બસ. હવે હાલો ગણી અને આપણે ગણીએ કેટલા છે એમ. વૃમેત જીતી ગયો. વૃમેતને ચાલીસ ઉપર છે ને જેનુને પાંત્રીસની ઉપર, એટલે વૃમેત જીતી ગયો.